નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ દસ વિષય ગુજરાતીના પ્રશ્નપત્ર નંબર પાંચના વિભાગ ડીનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. નીચે આપેલી પંક્તિઓનો આશરે પંદર વાક્યની અંદર તમારે વિચાર વિસ્તાર જે છે તે મિત્રો કરવાનો છે. આજ કરશું કાલ કરશું લંબાવો નહીં દાડા, વિચાર કરતા વિઘ્નો મોટા આવે વચમાં આડા. તો વિદ્યાર્થી મિત્રો, તમે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમારે બિલકુલ આળસ કરવાની નથી અને જેટલો તમને હવે સમય મળી રહ્યો છે તે સમયનો ભરપૂર ઉપયોગ તૈયારીની અંદર કરશો. આ પંક્તિની અંદર સમયનું મહત્વ સમજાવ્યું છે. એક વખત સમય વીતી ગયા પછી કોઈ પણ રીતે તે સમય ફરી લાવી શકાતો નથી. પ્રસ્તુત પંક્તિઓની અંદર કવિ કહેવા માગે છે કે આપણે કોઈ પણ કામની અંદર વિલંબ કરવો ન જોઈએ અને તરત જ તે કાર્ય કરવું જોઈએ, કારણ કે દિવસો લંબાવવાથી તે કાર્યની અંદર ઘણા વિઘ્નો એટલે કે મુશ્કેલીઓ આવી શકે છે. પ્રસ્તુત પંક્તિઓની અંદર કવિ કહે છે કે કોઈ પણ કાર્ય તરત જ અથવા તો સમયસર પૂર્ણ કરવું જોઈએ. કોઈ કાર્ય કરવામાં આળસ કરીને સમય વેડફવો જોઈએ નહીં. કાલ કરશું કરીશું કરીને એ દિવસ ક્યારે આવતો નથી અને આમ દિવસો લંબાવવાથી કાર્યની અંદર મુશ્કેલીઓ આવી શકે છે. કબીરદાસજી દ્વારા ખૂબ સરસ સલાહ આપવામાં આવી છે કે કાલ કરે સો આજ કરે, આજ કરે સો અબ, પલ મેં પરલય હોયગી બહુરી કરેગા કબ. તો કાલની રાહ ન જોતા આજે અને અત્યારે જ કામ કરવું જોઈએ. તેને મુલતવી રાખવાથી પરિણામ સારું આવતું નથી. એથી આપણે સમયસર પૂર્ણ કાર્ય કરતા શીખવું જોઈએ. અથવા મિત્રો, જે શૌર્યમાં કોમળતા સમાઈ તેને જ સાચું પુરુષત્વ પુરુષત્વ માન્યું. દવંત લોખંડનો ખડક થાય, પાષાણનો ખડક નથી ઘડાતો. રાઈનો પર્વત નામના નાટકમાં લેખક નાટ્યકાર શ્રી રમણભાઈ નીલકંઠે આ મુક્તક પાણીદાર મોતી જેવું શ્રેષ્ઠ ન મૂલ્યવાન છે. પ્રસ્તુત મુક્તક મુક્તકની અંદર લેખકે શૌર્ય એટલે કે શૂરવીરતા અને હૃદયની કોમળતા જેવા ભાવો એકમેકના કેવા પૂરક છે તેને લોખંડ અને તલવારના દ્રષ્ટાંત દ્વારા અર્થસભર રીતે સમજાવ્યું છે. અત્યંત લાઘવમાં શબ્દ સહજ રજૂઆતથી સૌ વિચાર રજૂ કરતા સર્જક રમણભાઈ નીલકંઠ જણાવે છે કે શૂરવીરતાની સાથે સાથે સાચા વીર કે શૂરવીર પુરુષના હૃદયની અંદર કોમળતા પણ હોય તો તેની શૂરવીરતા શોભી ઉઠે છે. જેના હૈયે શૌર્ય અને આર્દ્રતા એટલે કે કોમળતા જેવા ગુણો હોય એ જ ખરું પુરુષત્વ એટલે કે મર્દાનગી ધરાવતો શૂરવીર ગણાય છે. આમ શૂરવીરતા એક કોમળ શૂરવીરતા અને કોમળતા આ બે પરસ્પર વિરોધી ગણાય એવા એકબીજાના પરસ્પર પૂરક ગુણો છે. આ બાબત તેમણે લોખંડ અને પથ્થરના દ્રષ્ટાંત વડે સુંદર રીતે સમજાવી છે. એટલે કે જેમ જેમ લોઢું કે લોખંડને ગરમ ગરમી મળતા ઓગળે અને પીગળે છે અને તો જ ખણ ઉપર એરણ વડે તેમાંથી ખડક કે તલવાર ઘડી શકાય છે, પરંતુ પથ્થર પીગળતા નથી કે તેમાંથી તલવાર પણ બનાવી શકાતી નથી. તેમ શૂરવીર વ્યક્તિઓની અંદર કોમળતા, સંવેદનાનો ભાવ હોય ત્યારે તેનું વીરત્વ શોભી ઉઠે છે. આ પરથી કહી શકાય કે શૂરવીરતાની સાથે આપણા કોમળ હૃદય પણ હોવું જોઈએ. પ્રશ્ન નંબર મિત્રો ચોપન, તમારી શાળાની અંદર પ્રજાસત્તાક દિને શૌર્યગીત સ્પર્ધાનું આયોજન થયું હતું. આ અંગેનો અહેવાલ તમારે આશરે એકસો શબ્દોની અંદર લખવાનો છે. તો પ્રજાસત્તાક દિને શૌર્યગીતની સ્પર્ધા છવ્વીસમી જાન્યુઆરીના રોજ અમારી શાળાની અંદર, વિદ્યાર્થી મિત્રો, તમારે તમારી શાળાનું નામ અને તારીખ લખવાના છે. પ્રજાસત્તાક દિનની સાથે શૌર્યગીત સ્પર્ધાની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. અમારી શાળાના સૌ વિદ્યાર્થીઓ અને શિક્ષકો સવારે સાડા સાત વાગે શાળાની અંદર આવી પહોંચ્યા હતા. કાર્યક્રમ શરૂ થતા પહેલા અમે સૌ વિદ્યાર્થીઓ મેદાનની અંદર ગોઠવાઈ ગયા હતા. ધોરણ દસની પરીક્ષામાં બાણું ટકા ગુણ મેળવી શાળાની અંદર પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થી આશીષ મિસ્ત્રીને વરદ હસ્તે ધ્વજવંદન કરાવવામાં આવ્યું. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ સારું માર્કિંગ મેળવશો તો આ તક તમને પણ મળી શકે છે. આશીષે તેના વક્તવ્યની અંદર દેશના નામી અનામી શહીદોનું સ્મરણ કર્યું અને સૌને દેશ માટે ઉપયોગી કાર્ય કરવાનો દ્રઢ સંકલ્પ કરવામાં સૂચવ્યું. ત્યારબાદ સૌને પતાસા વેચવામાં આવ્યા. પ્રજાસત્તાક દિન નિમિત્તે શાળાના પ્રાર્થના ખંડની અંદર એક સાંસ્કૃતિક કાર્યક્રમ શૌર્યગીત સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું. શાળાના પ્રાર્થના ખંડ સરસ રીતે શણગારવામાં આવ્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર દેશભક્તિના ગીતો, અમર શહીદ નામનો એકાંકી અને એક પાત્રી અભિનય વગેરે રજૂ કરવામાં આવ્યા હતા. ધોરણ આઠથી દસના લગભગ બસો વિદ્યાર્થી ભાઈ બહેનોએ આ કાર્યક્રમનો ભાગ લીધો હતો અને આ કાર્યક્રમ લગભગ બે કલાક સુધી ચાલ્યો હતો. પ્રજાસત્તાક દિનનો આ કાર્યક્રમ અમારા માટે પ્રેરણાદાયી બની રહ્યો. કાર્યક્રમના અંતે શાળાના ટ્રસ્ટી શ્રી ચંપકલાલ શાહે વિવિધ સ્પર્ધાઓની અંદર વિજેતા થયેલા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરી અભિનંદન આપ્યા હતા. અગિયાર વાગે કાર્યક્રમ પૂરો થતાં સૌએ શાળામાંથી વિદાય લીધી. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર પંચાવન ચાર ગુણનો છે અને એક ગદ્યખંડને આશરે એક તૃતીયાંશ ભાગની અંદર, એટલે કે ત્રીજા ભાગની અંદર સંક્ષિપ્ત કરી અને તમારે વિદ્યાર્થી મિત્રો તેને એક શીર્ષક આપવાનું છે. સરસ મજાનો એ ફકરો આપ્યો છે. બેથી ત્રણ વખત આ ફકરાને ધ્યાનથી વાંચી જાઓ, પછી તમને સમજાય કે આની અંદર હું કેવી રીતે ટૂંકું કરી શકું છું, કઈ કઈ વાક્ય જે છે તે બિન ઉપયોગી છે એને ડિલીટ કરી નાખો. પ્રથમ આપણે જો અહીં એનું ટાઇટલ આપી દીધું, પુસ્તક એક જાદુઈ દીવો છે.
પુસ્તક આધુનિક માનવીને આનંદ આપનાર સૌથી અને સૌથી શ્રેષ્ઠ સાધન છે. પુસ્તક માનવીના માટે દિલો જાન દોસ્ત છે. વિચારો, લાગણીઓ, ધબકાર, જ્ઞાન, માહિતી વગેરેના સંયોજનથી પુસ્તક બને છે. પુસ્તક એક જાદુઈ દીવો છે અને દીવાની જેમ પુસ્તક જ્ઞાનરૂપી ઉજાસ પાથરે છે અને આનંદ પણ આપે છે. પ્રશ્ન નંબર મિત્રો છપ્પન, આપેલા મુદ્દાને આશરે તમારે અઢીસો શબ્દોની અંદર નિબંધ જે છે તે લખવાનો છે અને ગમે તે એક નિબંધ લખવાનો છે. વાયા વસંતના વાયરા. તો મિત્રો, અહીં સરસ મજાનો વાયા વસંતના વાયરા જે છે તેનું આપણે સોલ્યુશન કર્યું છે. આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો તમે પણ જે છે તે સોલ્યુશન કરી શકો છો. અહીંથી તમે નિબંધ જે છે તેનો અભ્યાસ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ પ્રકારે જો નિબંધ લખશો તો તમારા સંપૂર્ણ એટલે કે પૂરા પૂરેપૂરા આઠમાંથી આઠ માર્ક જે છે તે તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે આપણે પૂર્ણ થાય છે. બીજું, હાય રે કોરોનાની મહામારી, આ પણ કદાચ નિબંધ આવી શકે છે. તો એની પણ સંપૂર્ણ મિત્રો સમજ આપણે અહીં આપી દીધી છે અને આ તમે સમજ જે છે એ અહીંથી મેળવી અને લખી શકો છો. તો આમ વિદ્યાર્થી મિત્રો, આપણે કોરોના કાળ જે ગયો એને આવી રીતે નિબંધ સ્વરૂપે જે છે તે લખી શકીએ છીએ. જીવનની અંદર પ્રામાણિકતાનું મહત્ત્વ. વિદ્યાર્થી મિત્રો, જીવનમાં ભલે ઓછા પૈસા મળે પણ પ્રામાણિકતા જે છે ક્યારેય છોડતા નહીં. તો જીવન વ્યવહારની અંદર સુખ પ્રાપ્તિ માટે મિત્રો ખરેખર જરૂરી છે. તો તમે પણ જે છે એ આ પ્રકારે આ નિબંધ જે તમારો છે એ નિબંધ તમે લખી શકો છો. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે આપણો જે સોલ્યુશન છે આ પ્રકારે કરતા રહીશું. જો તમને અમારો વીડિયો પસંદ આવે તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આગળનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.